સુરતના અડાજણ ખાતે યોજાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં દેશ વિદેશના 70 પતંગબાજોનો જમાવડો થતા ઉપસ્થિત દર્શકોને રંગબેરંગી વિશાળકાય પતંગો અને મહાકાય પતંગો પણ જોવાની ખૂબ મજા પડી. પતંગબાજોના કરતબો નિહાળવાનો એક મોકો પણ મળ્યો. દર્શકોએ પતંગબાજીની ઉત્સાહથી મજા માણી હતી. શહેરના અડાજણ રિવરફ્રન્ટ ખાતે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ, મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025 યોજાયો હતો. 12 દેશોના 35 અને ભારતના ચાર રાજ્યોના 11 પતંગબાજો, ગુજરાતના 24 મળી કુલ 70 પતંગબાજોએ અવનવા પતંગ ચગાવીને આકાશને રંગબેરંગી બનાવ્યું હતું. નિપુણ પતંગબાજોએ ટચુકડા, વિરાટકાય, અવનવા રંગો, આકૃતિઓના પતંગો ઉડાડી પ્રેક્ષક સમુદાયને પણ રોમાંચિત કર્યો હતો. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ પતંગ મહોત્સવની રૂપરેખા આપી સુરતવાસીઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવી. એસ્ટોનિયાથી SURAT પધારેલા એન્ડ્રેસ ઇસોક નામના પતંગબાજે કહ્યું કે પતંગ મહોત્સવથી પ્રભાવિત થયો છું. મને આ શોખ મને મારા પિતા પાસેથી વારસામાં મળ્યો છે. ઇન્ડોનેશિયાથી અવનવી ડિઝાઇન, નાનકડી પતંગથી લઈ મહાકાય પતંગ અમે જાતે બનાવી અન્ય દેશોમાં યોજાતા પતંગોત્સવમાં પ્રદર્શિત કરીએ છીએ. હજી ભવિષ્યમાં સુરતના આંગણે પતંગબાજી દર્શાવવા આવીશું તેવી તેમણે ઈચ્છા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્ર પાટીલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, શાસક પક્ષના નેતા શશી ત્રિપાઠી, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ સોનલ દેસાઈ, મનપા દંડક ધર્મેશભાઈ વાણિયાવાલા, વિવિધ સમિતિઓના ચેરમેન સર્વશ્રી મનીષાબેન આહિર, કેયુરભાઈ ચપટવાલા, પ્રવાસન વિભાગના એક્ઝિક્યુટિવ તુલસીબેન હાંસોટી, કોર્પોરેટરો, મહાનગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને મોટી સંખ્યામાં પતંગ પ્રેમીઓ, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau report, Channel Eye Witness, Surat.